I S R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી. તો.
હા, તમે તો બધા અમને ઓળખો જ છો મને, એટલે મારો કોઈ પરિચય દેવાનો કઈ ઓલો તો છે નહીં. મારે કહેવાનું છે પશુપાલન વિશે. પશુપાલનમાં આપણે તો બધા પશુપાલન ઘરે આપણે બધાને છે જ. તો આપણે પશુપાલન વિશે વાત કરવાની છે. પશુપાલનમાં આપણે જો એનો શું કહેવાય, એના ગોબર, પોદળા, આપણે સાદી ભાષામાં કહીએ તો પોદળા, આપણે પોદળાના વિશે આપણે થોડીક વાત કરીશું. તો આપણે પશુપાલનમાં જ ગાયો, ભેંસો એમાં બધું આવી જાય છે. તો એને શું કહેવાય, પશુપાલનને અલગ રીતે કચરો.
વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયું દ્વારા બનાવવામાં આવતું ખાતર. વર્મી કમ્પોસ્ટ એક જૈવિક ખાતર છે. વર્મી કમ્પોસ્ટ બનાવવા માટે કચરાનો અળસિયા મદદ કમ્પોસ્ટમાં ખાતર ભેળવવામાં આવે છે. વર્મી કમ્પોસ્ટ બનાવવાની ઘણી રીતો છે. તેથી તેમાંથી એક લોકપ્રિય રીત એવી છે કે ગાયના છાણને ઝડપથી આસપાસ નાખીને અળસિયાને નાખવામાં આવે છે અને તેના ઉપર શણના કોથળા. તેથી અમે જમીન તેની ફળદ્રુપતા ગુમાવી રહી છે. વર્મી કમ્પોસ્ટ ખાતરથી પાકની ઉપજ વધે વધશે અને ગુણવત્તા સુધરશે. ખેડૂતો આવકમાં પણ વધારો થશે. ખેડૂતો વર્મી કમ્પોસ્ટ ઉત્પાદન વ્યવસાય તરીકે અપનાવીને તેના આવકમાં વધારીને સાથે સાથે પાકની ઉપજ અને ગુણવત્તા પણ વધારશે વધારી શકશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.